અંકલેશ્વરમાં આવેલી રાજપીપલા ચોકડી ઉપર આવેલા સદાનંદ હોટલ પાસેથી ભરૂચ એલસીબી ટીમે વિદેશી દારૂ ભરેલી ક્રેટા ગાડી સાથે બે ઇસમને 6.91 લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરી હતી. ભરૂચ એલસીબી પોલીસનો સ્ટાફ અંકલેશ્વરમાં જીઆઈડીસીમાં વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન માહિતી મળી હતી કે હુન્ડાઈ ક્રેટા ગાડીમાં વિદેશી દારૂ ભરી દધાલથી અંકલેશ્વર તરફ આવનાર છે. જે મળેલી માહિતીના આધારે એલસીબી પોલીસે રાજપીપળા ચોકડી પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન ક્રેટા ગાડી આવતા તેને અટકાવી અંદર તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની 41 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 81,000નો વિદેશી દારૂ અને 6 લાખની ક્રેટા ગાડી અને બે નંગ મોબાઈલ મળી કુલ 6,91,000નો મુદ્દામાલ જપ્ત કરી અંદાડા ગામના શ્યામ રેસિડેન્સીમાં રહેતો વિનોદ રામસંગભાઈ ગોહિલ અને ભરૂચના નકુલ વસાવાની ધરપકડ કરી તેઓ વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.